ATS દ્વારા વધુ એક ડ્રગ્સ માફિયાની ધરપકડ કરી છે. એટીએસ દ્વારા દિલ્હીથી અફઘાની નાગરિક મોહમ્મદ યાસીનની ધરપકડ કરી છે. ગુજરાત એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત ટીમ દ્વારા દિલ્હીથી આરોપી મોહમ્મદ યાસીનની ધરપકડ કરી છે. મોહમ્મદ યાસીન પાસેથી 460 ગ્રામ હેરોઇનનો જથ્થો પણ મળી આવ્યો છે. મોહમ્મદ યાસીનનું અગાઉના ડ્રગ્સ કેસમાં કનેક્શન સામે આવતા તેની ધરપકડ કરવામાં આવી છે. શું હતો સમગ્ર કેસ? 20 માર્ચ 1924માં પાકિસ્તાનથી દરિયાઈ માર્ગથી ડ્રગ્સ વેરાવળ બંદર પર આવ્યું હતું, જેને એટીએસ દ્વારા પકડી પાડવામાં આવ્યું હતું, જેની ફરિયાદ અને તપાસ એટીએસ કરી રહી હતી. સમગ્ર કેસમાં આરોપી ઈશા હુસૈન રાવ અને પાકિસ્તાની મુર્તુઝા તેમજ ઈશા રાવની પત્ની તાહિરા, દીકરો અરબાઝ, દીકરી માસુમા, જમાઈ રિઝવાન દ્વારા હેરોઇનનો જથ્થો ઓમાનથી બોટ દ્વારા ગુજરાતના વેરાવળ બંદરે મંગાવ્યો હતો. આ હેરોઇનના જથ્થાની ડિલિવરી દિલ્હીમાં તિલકનગર વિસ્તારમાં એક નાઇજીરિયન અથવા સાઉથ આફ્રિકન નાગરિકને આપવામાં આવ્યો હતો, જેમાં 9 જેટલા આરોપીઓ વિરુદ્ધ એટીએસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડવા એટીએસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર મામલે એટીએસ દ્વારા મની ટ્રેલર અને ટેકનિકલ એનાલિસિસને આધારે આ કેસના સંડોવાયેલા વધુ એક વ્યક્તિની ઓળખ સામે આવી હતી, જેમાં આ ડ્રગ્સ કાર્ટેલમાં એક અફઘાની નાગરિક સામે હોવાની માહિતી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી અને માહિતીના આધારે દિલ્હીથી મોહમ્મદ યાસીનની ધરપકડ કરી છે.